નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. રગાસા નામનું જે Vavazodu છે, આ Vavazodu આગળ વધી અને તમે મિત્રો અહીંયા જોઈ શકો છો તે મિત્રો હોંગકોંગની અંદર ટકરાવવાની પૂરેપૂરી સંભાવના છે. ત્યાંથી મિત્રો ખાસ કરીને તેની સાથે લાવેલો ભેજ છે એ બંગાળની ખાડીમાં ઠલવશે અને બંગાળની ખાડીની અંદર એક નહીં પરંતુ ઉપરા ઉપરી બે સાયક્લોન બનશે, બે સિસ્ટમો બનશે અને બંને સિસ્ટમો મિત્રો ગુજરાત ઉપર આવવાને કારણે આગામી સમયની અંદર ગુજરાતની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. અહીં તમે જોઈ શકો છો એક સિસ્ટમ હજી મિત્રો બંગાળની ખાડીની અંદર બનશે નહીં અને ગુજરાત સુધી અહીંયા મિત્રો પહોંચશે. અહીંયા તમે જોઈ શકો છો કે ગુજરાત સુધી પહોંચશે ત્યાં જ મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીની અંદર બીજી સિસ્ટમ બનશે અને બીજી સિસ્ટમ પણ મિત્રો ગુજરાત તરફ આવવાની છે, જેને લઈને ગુજરાતની અંદર આગામી સમયની અંદર તમે અહીં જોઈ શકો છો આ બીજી સિસ્ટમ જે મિત્રો હાલ જ બતાવી રહી છે અને બીજી સિસ્ટમ પણ ગુજરાતની અંદર આવશે, જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. પરંતુ રગાસા નામનું Vavazodu છે એ ખૂબ જ ડેન્જર બન્યું છે અને તેની ઝડપ છે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો અઢીસો કિલોમીટર પ્રતિ કલાક પણ કરતાં પણ વધુ હોય છે. જ્યારે મિત્રો આ હોંગકોંગ ઉપર ત્રાટકશે ત્યારે તેની ઝડપ જોઈ શકો છો બસો કિલોમીટર કરતાં પણ વધારે તેની ઝડપ છે એ જઈ શકે છે અને ખાસ કરીને ભારેથી અતિ ભારે તારાજીના દ્રશ્યો પણ જોવા મળી શકે છે. વાવાઝોડાને કારણે ગુજરાતમાં હાલ મિત્રો જોવા જઈએ તો ખાસ કરીને માત્ર દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની આગાહી છે, એ પણ મિત્રો એક બે દિવસ. એટલે કે આજના વિડીયોમાં આપણે વાત કરશું કે વાવાઝોડાની અસર ગુજરાતમાં કઈ તારીખથી થશે અને ગુજરાતના કયા કયા જિલ્લાને સૌથી વધુ ખતરો રહેશે. આગામી નવરાત્રિ સિઝન ચાલુ રહેશે તો નવરાત્રિમાં આજે, આવતીકાલે તેમજ મિત્રો પાંચ નોરતા સુધી કેવી આગાહી અને પાંચ નોરતા પછી વાવાઝોડાને કારણે કેવી આગાહી તેને લઈને વાત કરશું. સાથે સાથે મિત્રો હાથિયો નક્ષત્ર સત્યાવીસ તારીખથી બેસી રહ્યો છે અને તેનું વાહન મોર છે, તો તેને લઈને પણ વાત કરવાના છે. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. પહેલો મુદ્દો આપણે જોઈએ કે હોંગકોંગ ઉપર જે બનનારું Vavazodu રગાસા છે, આ રગાસાથી મિત્રો ગુજરાતને કે ભારતને કોઈ ખતરો છે તો મિત્રો ખાસ કરીને આ Vavazodu ભારત તરફ આવવાનું નથી. અહીં તમે જોઈ શકો છો લગભગ ચોવીસ પચીસ તારીખે મિત્રો આ Vavazodu છે એ સંપૂર્ણ રીતે પૂરું થઈ જાય. પરંતુ પરંતુ આ Vavazodu છે એટલું બધું મજબૂત હતું, એની સાથે લાવેલો ભેજ હતો, આ તમામ ભેજ મિત્રો ખાસ કરીને આગળ ખેંચાય અને બંગાળની ખાડીમાં આવશે. અને અહીંયા તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાં છવ્વીસ તારીખે જે Vavazodu બનેલું છે એ તમામ વાવાઝોડાની અંદર આ તમામ ભેજ મિત્રો ભળી જશે જેને કારણે બંગાળની ખાડીમાં એક નહીં પરંતુ ઉપરા ઉપરી બે વાવાઝોડા બનશે, કારણ કે એટલો બધો ભેજ છે કે પહેલો પાર્ટ આ ખાસ કરીને ભેજ આગળ વધી જશે, બીજો છે ખાસ કરીને વાવાઝોડાને કારણે ભેજ આવશે તો તેની હિસાબે બીજું વાવાઝોડું બનશે, જે અહીં તમે મિત્રો જોઈ શકો છો. છવ્વીસ તારીખની આસપાસ બનેલું વાવાઝોડું અહીંયા મિત્રો તમે જોઈ શકો છો સત્યાવીસ તારીખે અઠ્યાવીસ તારીખે મુંબઈ સુધી પહોંચી જશે, જેને લઈને મુંબઈ સહિતના ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે અને તેની અસર તમે જોઈ શકો છો ગુજરાતની અંદર જોવા મળવાનો છે. કાન ફાડી નાખે તેવો ગડગડાટ સાથે મિત્રો ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદ વાવાઝોડાને કારણે રહેવાનો છે. પછી આપણે મિત્રો જોશું કે વરસાદ કઈ કઈ પહેલાં વાવાઝોડાની અસર જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને આ વાવાઝોડાની સિસ્ટમની અસર રહેશે અને ત્યારે જ મિત્રો ખાસ કરીને અહીં તમે જોઈ શકો બીજું વાવાઝોડું બની જશે અને એક વાવાઝોડાની અસર પહેલી તારીખે આપણને મિત્રો ખતમ થઈ એટલે કે ઓછી થઈ અને તે મિત્રો આગળ વધી જશે, પરંતુ બંગાળની ખાડીની અંદર આવેલા ભેજને કારણે અહીંયા તમે જોઈ શકો છો બીજું વાવાઝોડું બનશે અને બીજા વાવાઝોડાને કારણે અહીંયા તમે જોઈ શકો છો ફરી એક વખત પાંચ તારીખે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. એટલે કે ગુજરાતની અંદર વાત કરીએ તો હાલ મિત્રો બીજું નોરતું છે, પહેલાં નોરતે વડોદરાની અંદર વરસાદ પડ્યો, ડાંગની અંદર વરસાદ પડ્યો, બીજા નોરતે મિત્રો દક્ષિણ ગુજરાતમાં ક્યાંક ક્યાંક વરસાદ પડી શકે છે. ત્યારબાદ મિત્રો ત્રીજા નોરતે, ચોથા નોરતે અને પાંચમા નોરતા સુધી વરસાદને લઈને કોઈ આગાહી નથી. આમ તો જોવા જઈએ તો આ વર્ષે બે નોરતા છે, પાંચમા હા ચોથા પાંચમા બરાબર, તો ત્યાં સુધી કોઈ આગાહી નથી, પરંતુ છઠ્ઠા નોરતે સત્યાવીસ તારીખથી આ સિસ્ટમ છે એ ખાસ કરીને ગુજરાત સુધી પહોંચી જશે, જેને લઈને ગાજવીજ સાથે ભારે બફારો, ભારે ગરમી, પવનની વધઘટ તો આ જોવા મળશે અને અઠ્યાવીસ તારીખે આ સિસ્ટમની અસર છે એ શરૂ થઈ જશે, જેને લઈને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતમાં આણંદ, વડોદરા, છોટાઉદેપુરની આસપાસ ભારે વરસાદ જોવા મળશે. ઓગણત્રીસ તારીખથી મિત્રો ખાસ કરીને નવરાત્રા જોવા નહીં મળે દક્ષિણ ગુજરાતમાં, કારણ કે એક છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ પડશે અને ત્રીસ તારીખે તમે જોઈ શકો છો ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગે પણ મિત્રો આગાહી આપી દીધી. ત્યારબાદ મિત્રો બે તારીખે અને ત્રણ તારીખે ખાસ કરીને જે ભેજ છે તેને લઈને ભારે ગરમી, ભારે બફારા બાદ મિત્રો વરસાદ જોવા મળશે અને છ સાત તારીખે ફરી એક વખત સાયક્લોન આવવાને કારણે તેની હિસાબે વરસાદ જોવા મળશે. એટલે કે અઠ્યાવીસ તારીખથી વરસાદ ચાલુ થાય, કન્ટિન્યુ મિત્રો દસ દિવસ સુધી વરસાદ ચાલવાનો છે. તો જે ખેડૂત મિત્રો ખાસ કરીને નવરાત્રિ રાહ જોઈએ અને એના પછી મોસમ લેવાનું વિચારતા હોય તો નવરાત્રિમાં જ આ પૂરું કરી દેજો, કારણ કે નવરાત્રિના પાંચ છ નોરતા પછી વરસાદ ચાલુ થશે તો દસથી પંદર દિવસ સુધી વરસાદથી અટકવાનું નામ લેવાનો નથી.
હવે મિત્રો વાત કરીએ હાથિયો નક્ષત્ર, તો હાથિયો નક્ષત્ર સૌનું જાણીતું અને માનીતું નક્ષત્ર છે. આ વર્ષે તેનું વાહન મોર છે અને મોરને વરસાદ ગમતો હોવાને કારણે આ નક્ષત્રમાં ફૂલ વરસાદ જોવા મળશે. સત્યાવીસ તારીખથી શરૂ થઈ રહ્યું છે, સવારમાં સાત વાગ્યેથી જે દસ તારીખ સુધી ચાલશે. ઘેલી ચિત્રા ત્યાર પછી આવશે અને ઘેલી ચિત્રાનું વાહન પણ ભેંસ છે અને ભેંસને પણ વરસાદ ગમતો હોવાને કારણે દિવાળી સુધી આ વર્ષે વરસાદ જોવા મળે તો મિત્રો નવાઈ નહીં કહી શકાય. હવે મિત્રો ગુજરાત અને ભારતીય હવામાન વિભાગે પણ વરસાદને લઈને આગાહી આપી દીધી છે, તો તેની પણ વાત કરી લઈએ. જોઈશું ચોમાસું વિદાય ત્રેવીસ તારીખ સુધીની અંદર ચોમાસું છે એ ત્યાંને ત્યાં છે, એટલે કે ખાસ કરીને ગુજરાતના અડધા ભાગમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી. હવે મિત્રો વાત કરીએ તો ત્રેવીસ તારીખથી જ મિત્રો ખાસ કરીને ભારે વરસાદની આગાહી આપી દીધી છે, જે આગળ જતાં તમે ચોવીસ તારીખે તમે જોઈ શકો છો, ખાસ કરીને પશ્ચિમ બંગાળ છે તે આજુબાજુ કલકત્તા છે તેની બાજુમાં વિસ્તાર છે, તો એ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડશે. ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારમાં હળવો વરસાદ ચાલુ રહેશે. પરંતુ ત્યાર પછી અહીં મિત્રો જોઈ શકો છો પચીસ તારીખથી ધીમે ધીમે મિત્રો પવનની ઝડપ પણ મુંબઈની આસપાસ વધી જશે અને આ સિસ્ટમ છે ધીમે ધીમે ચાલવાનું ચાલુ કરી દેશે. એટલે કે આપણને છવ્વીસ તારીખ સુધી કોઈ વરસાદને લઈને આગાહી નથી. છવ્વીસ તારીખે અહીં તમે જોઈ શકો મુંબઈની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, અતિ ભારે વરસાદની. તો તેની હિસાબે દક્ષિણ ગુજરાતની અંદર ડાંગ વલસાડમાં ભારે વરસાદ પડી શકે છે. પરંતુ સત્યાવીસ તારીખથી મિત્રો ખાસ કરીને ભારે વરસાદની શરૂઆત થઈ જશે. અહીં સત્યાવીસ તારીખે પીળો કલર પણ ભારતીય હવામાન વિભાગે આપી દીધો છે, તો દક્ષિણ ગુજરાતથી ભારે વરસાદ જોવા મળી શકે છે. અને અઠ્યાવીસ તારીખથી વાત કરીએ તો અઠ્યાવીસ તારીખે પણ ઘણા વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળશે. ઓગણત્રીસ તારીખે પણ વરસાદને લઈને મિત્રો આગાહી છે. હવે મિત્રો જોઈએ તો હવે મિત્રો જોઈએ કે નવરાત્રિમાં ગુજરાતમાં કેવો વરસાદ પડશે, તો ત્રેવીસ તારીખે મિત્રો દક્ષિણ ગુજરાતમાં ક્યાંક ક્યાંક હળવો વરસાદ પડી શકે, બાકી વરસાદને લઈને કોઈ આગાહી નથી. ચોવીસ તારીખે જોવા જઈએ તો ક્યાંક ક્યાંક મિત્રો ખાસ કરીને થોડો ઘણો વરસાદ છે એ જોવા મળી શકે છે, બાકી વરસાદને લઈને કોઈ આગાહી નથી. હવે આપણે વાત કરીએ કે ખાસ કરીને પચીસ તારીખે કેવો રહેશે, તો પચીસ તારીખે પણ મિત્રો એવો ને એવો, એટલે કે બહુ ભારે વરસાદને લઈને કોઈ આગાહી નથી. છવ્વીસ તારીખે પણ દક્ષિણ ગુજરાતમાં ક્યાંક ક્યાંક મિત્રો ઝાપટું નાખી શકે છે. સત્યાવીસ તારીખથી મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ શરૂ થશે અને અઠ્યાવીસ તારીખે તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર પણ મોટાભાગના વિસ્તારમાં ઝાપટા પડશે, જેમાં દરિયાકાંઠાના અને દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં વરસાદ પડી શકે છે. ઓગણત્રીસ તારીખે પણ વરસાદ પડી શકે છે. અને હવે મિત્રો અહીંયા તમે જોઈશું ત્રેવીસ તારીખે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી, જે ગઈકાલે આપણે મિત્રો ડાંગમાં જોયું કે અઠ્યાવીસ ખાસ કરીને ચાર ઇંચ પાંચ ઇંચ જેવો વરસાદ પડ્યો. આ સિવાય સત્યાવીસ તારીખે તમે જોઈશો કે સત્યાવીસ તારીખે દક્ષિણ ગુજરાતમાં વરસાદની શરૂઆત થઈ જશે. અઠ્યાવીસ તારીખે તમે જોઈ શકો છો સુરત, નવસારી, તાપી, વલસાડની અંદર ભારે વરસાદ અને એવી જ રીતે અહીંયા તમે જોઈ શકો છો ઓગણત્રીસ તારીખે પણ સુરત, તાપી, નવસારી, વલસાડમાં ભારે વરસાદ જોવા મળવાનો છે. એટલે કે વરસાદનો માહોલ હવે મિત્રો શરૂ થઈ ગયો છે. ભારેથી અતિ ભારે વરસાદ માટે મિત્રો હજુ પાંચ દિવસે અઠ્યાવીસ તારીખથી મિત્રો ભારે વરસાદની શરૂઆત થઈ જાય, તો ખેતી માટે જે કંઈ કામ બાકી હોય એ મિત્રો પતાવી લેજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.